નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 13 નવેમ્બર 2024 ને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના રેકોર્ડ બ્રેક ભાવ ઊંઝા માર્કેટ યાર્ડની અંદર 5600 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર એક સાથે 300 રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે અને ફરીવાર જીરુના બજાર ઉચકાયા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4300થી 4811 રૂપિયા, હળવદ 4400થી 4842 રૂપિયા, મોરબી 4240થી 4740 રૂપિયા, પાટડી 4500થી 4730 રૂપિયા, બોટાદ 4275થી 4750 રૂપિયા, જસદણ 4000થી 4750 રૂપિયા, ગોંડલ 3500થી 5291 રૂપિયા, વાંકાનેર 4200થી 4742 રૂપિયા, જેતપુર 4200થી 4651 રૂપિયા, ઊંઝા 3900થી 5600 રૂપિયા, થરાદ 3500થી 4750 રૂપિયા, પાટણ 3650થી 4600 રૂપિયા, હારીજ 4200થી 4750 રૂપિયા, થરા 4200થી 4650 રૂપિયા, નેનાવા 4400થી 5000 રૂપિયા, વારાહી 4000થી 4900 રૂપિયા, દિયોદર 4478થી 4651 રૂપિયા, રાધનપુર 4000થી 5100 રૂપિયા, રાપર 4061થી 4651 રૂપિયા, અંજાર 4550થી 4650 રૂપિયા, ભચાઉ 4000થી 4651 રૂપિયા, જામનગર 3000થી 4715 રૂપિયા, ભાવનગર 4340થી 4340 રૂપિયા, પોરબંદર 4200થી 4625 રૂપિયા, અમરેલી 4300થી 4550 રૂપિયા, ધ્રાંગધ્રા 4524થી 4688 રૂપિયા, સાવરકુંડલા 4350થી 4630 રૂપિયા, ડીસા 4291થી 4311 રૂપિયા, સમી 4300થી 4750 રૂપિયા, ધાનેરા 3552થી 4591 રૂપિયા, ધ્રોલ 3800થી 4650 રૂપિયા, માંડલ 4200થી 4900 રૂપિયા, બાબરા 4025થી 4475 રૂપિયા, તળાજા 4165થી 4680 રૂપિયા, સાણંદ 4460થી 4460 રૂપિયા, બહુચરાજી 3400થી 4150 રૂપિયા, વાવ 2600થી 4775 રૂપિયા, ઉપલેટા 4200થી 4270 રૂપિયા, જુનાગઢ 4000થી 4600 રૂપિયા, રાજુલા 3500થી 4125 રૂપિયા, વિરમગામ 4176થી 4645 રૂપિયા, કાલાવડ 4475થી 4475 રૂપિયા, દસાડા પાટડી 4500થી 4850 રૂપિયા, જામજોધપુર 3965થી 4721 રૂપિયા અને જામખંભાળિયા 4400થી 4735 રૂપિયા.